કારગિલનું યુદ્ધ, જેને ઓપરેશન વિજય તરીકે પણ ઓળખવામાં આવે છે, એ મે અને જુલાઈ એક હજાર નવસો નવ્વાણું વચ્ચે કાશ્મીરના kargil જિલ્લામાં ભારત અને પાકિસ્તાન વચ્ચેનો સશસ્ત્ર સંઘર્ષ છે. આ યુદ્ધની જીતની યાદમાં ભારત છવ્વીસ જુલાઈના રોજ kargil vijay divasની ઉજવણી કરે છે. તમને જણાવી દઈએ કે પાકિસ્તાની સેના અને કાશ્મીરી આતંકવાદીઓએ એલઓસી પાર કરીને ભારતીય જમીન પર કબજો કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ભારતીય સેનાના બહાદુર જવાનોએ આ યુદ્ધમાં પાકિસ્તાનને ન માત્ર હરાવ્યું, પરંતુ બહાદુરીનું ઉદાહરણ પણ રજૂ કર્યું, જેણે ઇતિહાસના પાનામાં પોતાનું સ્થાન બનાવ્યું. આ યુદ્ધ ત્રણ મે એક હજાર નવસો નવ્વાણુંના રોજ શરૂ થયું હતું, જ્યારે પાકિસ્તાને પાંચ હજારથી વધુ સૈનિકો સાથે કારગિલની ઊંચી ટેકરીઓ પર ઘૂસણખોરી કરીને કબજો કરી લીધો હતો. જ્યારે ભારત સરકારને ઘૂસણખોરીની માહિતી મળી, ત્યારે પાકિસ્તાની સૈનિકોને ભગાડવા માટે ઓપરેશન વિજય શરૂ કરવામાં આવ્યું. પાકિસ્તાને દાવો કર્યો હતો કે આ યુદ્ધમાં તમામ લડવૈયાઓ કાશ્મીરી આતંકવાદીઓ હતા, પરંતુ યુદ્ધમાં મળેલા દસ્તાવેજો અને પાકિસ્તાની નેતાઓના નિવેદનોથી સાબિત થાય છે કે આ યુદ્ધમાં પાકિસ્તાની સેના સીધી રીતે સામેલ હતી. આઠ મે એક હજાર નવસો નવ્વાણુંના રોજ પાકિસ્તાનની છઠ્ઠી નોર્ધન લાઇટ ઇન્ફન્ટ્રીના કેપ્ટન ઇફ્તેખાર અને લાન્સ હવાલદાર અબ્દુલ હકીમ બાર સૈનિકો સાથે કારગિલની આઝમ ચોકી પર કબજો કરી રહ્યા હતા. તેણે જોયું કે કેટલાક ભારતીય અમુક અંતરે તેમના ઢોર ચરાવી રહ્યા હતા. પાકિસ્તાની સૈનિકોએ આ પશુપાલકોને પકડવા અંગે એકબીજાની વચ્ચે ચર્ચા કરી, પરંતુ જ્યારે તેઓને ખબર પડી કે જો તેઓ આમ કરશે તો પશુપાલકો તેમનું રાશન ખાશે, તો તેઓએ તેમને જવા દીધા. થોડા સમય પછી ભારતીય સેનાના છ થી સાત સૈનિકો સાથે ત્યાં પાછા ફર્યા અને પાકિસ્તાનના નાપાક ઈરાદાઓનો પર્દાફાશ થયો. પાકિસ્તાનનો ઉદ્દેશ્ય ભારતના સુદૂર ઉત્તર છેડે આવેલા સિયાચીન ગ્લેશિયરની લાઇફલાઇન એનએચ એકને કોઈક રીતે કાપીને તેના પર નિયંત્રણ મેળવવાનો હતો. પાકિસ્તાની સૈનિકો તે પહાડીઓ પર આવવા માંગતા હતા જ્યાંથી તેઓ લદ્દાખ તરફ જતા સપ્લાય કાફલાની હિલચાલને રોકી શકે અને ભારતને સિયાચીન છોડવાની ફરજ પડે. વાસ્તવમાં મુશર્રફને ખૂબ જ ખરાબ લાગ્યું કે ભારતે એક હજાર નવસો ચોર્યાસીમાં સિયાચીન પર કબજો કર્યો હતો. તે સમયે તે પાકિસ્તાનની કમાન્ડો ફોર્સમાં મેજર તરીકે કામ કરતો હતો. તેણે તે જગ્યા ખાલી કરવા માટે ઘણી વખત પ્રયાસ કર્યો હતો, પરંતુ તે સફળ થઈ શક્યો ન હતો. kargil યુદ્ધ શરૂઆતમાં ભારત માટે ખૂબ જ મુશ્કેલ સાબિત થઈ રહ્યું હતું, પરંતુ બોફોર્સ અને એરફોર્સની એન્ટ્રીએ સમગ્ર ચિત્ર બદલી નાખ્યું. બોફોર્સ તોપોના હુમલા એટલા ઉગ્ર અને સચોટ હતા કે તેણે પાકિસ્તાની ચોકીઓને સંપૂર્ણ રીતે નષ્ટ કરી દીધી. પાકિસ્તાની સૈનિકો કોઈપણ પુરવઠા વિના લડી રહ્યા હતા અને તેઓ ભારતીય સૈનિકોની હિંમતનો મુકાબલો કરી શકતા ન હતા.
તે જ સમયે kargilમાં વાયુસેનાની સૌથી મોટી ભૂમિકા મનોવૈજ્ઞાનિક હતી, કારણ કે ઉપરથી ભારતીય જેટનો અવાજ સાંભળતા જ પાકિસ્તાની સૈનિકો ડરી ગયા અને અહીં ત્યાં ભાગવા લાગ્યા. kargil યુદ્ધમાં ભારતે ઘણું ગુમાવ્યું હતું, જ્યારે પાકિસ્તાન સંપૂર્ણપણે બરબાદ થઈ ગયું હતું. આ યુદ્ધમાં પાંચસો સત્યાવીસ ભારતીય સૈનિકો શહીદ થયા હતા, જ્યારે પાકિસ્તાનના ભૂતપૂર્વ વડાપ્રધાન નવાઝ શરીફના જણાવ્યા અનુસાર તેમના બે હજાર સાતસોથી ચાર હજાર સૈનિકો માર્યા ગયા હતા. યુદ્ધ પછી પાકિસ્તાનમાં રાજકીય અને આર્થિક અસ્થિરતા વધી અને નવાઝ શરીફની સરકારને હટાવીને પરવેઝ મુશર્રફ સત્તા પર આવ્યા. તે જ સમયે ભારતમાં યુદ્ધે દેશભક્તિને ચરમસીમાએ પહોંચાડી અને અર્થવ્યવસ્થાને પણ ઘણી મજબૂતી મળી. આ યુદ્ધમાંથી પ્રેરણા લઈને ઘણી ફિલ્મો બનાવવામાં આવી હતી, જેમાં એલઓસી kargil, લક્ષ્ય અને ધૂપનો ખાસ ઉલ્લેખ કરી શકાય છે. kargil યુદ્ધમાંથી શીખીને ભારતે સરહદ પર સુરક્ષા માટે નક્કર વ્યવસ્થા કરી હતી. એક તરફ સરકારે સંરક્ષણ બજેટ વધાર્યું તો સેનાની ક્ષમતા વધારવાનું કામ પણ શરૂ કર્યું. યુદ્ધ દરમિયાન ઘણી ગેરરીતિઓ પ્રકાશમાં આવી હતી અને તેને દૂર કરવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સરહદ પર સતત દેખરેખ રાખવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. kargil યુદ્ધે ભારતને સમયસર કેટલાક પાઠ આપ્યા જે શીખવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હતા. પોતાની ભૂલોમાંથી શીખીને ભારત સતત સુધરતું રહ્યું અને આજે એવી સ્થિતિમાં પહોંચી ગયું છે જ્યાં તે એક સાથે બે મોરચે દુશ્મનોને સરળતાથી સંભાળી શકે છે.